નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં સુમસામ સડક કાતિલ ઠંડીનો સુસવાટો આવ્યો અને બસ સ્ટોપ પાસે ઉભેલી બાવીસ વર્ષની પિંકીને ચામડીથી લઈને હાડકા સુધી ધ્રુજાવી ગયો એક તો કેનેડા જેવો સાવ અજાણ્યો દેશ ઉપરથી કડકડતો શિયાળો હવાના અણુએ અણુમાં બરફની પોપડીઓ ઉડે પિંકી ગુજરાત થી આવેલી સાથે ગરમ વસ્ત્રો પણ લાવેલી પણ એ કપડા ગુજરાતના શિયાળા સામે રક્ષણ આપી શકે તેવા હતા કેનેડાની કાતિલ બરફીલી હવાને રોકવાનું એનું ગજુ નહીં પિંકીને રડવું આવી ગયું હજુ તો માત્ર ચાર જ દિવસ થયા હતા એના કેનેડામાં આવ્યાની વાતને પપ્પાએ કહ્યું હતું પિંકી બેટા ત્યાં તને કોઈ વાતે તકલીફ નહીં પડે કેનેડાના એક મોટા શહેરમાં આપણો નજીકનો સગો રહે છે મેં એની સાથે ફોન પર બધી જ વાત કરી લીધી છે શરૂઆતના છ બાર મહિના તારે એના ઘરમાં જ રહેવાનું છે એ પૂરા ફેમિલી સાથે વર્ષોથી ત્યાં સેટલ થયેલા છે તારા માટે અલાયદો રૂમ હશે એની દીકરી પોતાની કારમાં ભણવા માટે જાય ત્યારે તને તારી જોબના સ્થાને મુક્તિ તને ગરમા ગરમ નાસ્તો અને આપણું ગુજરાતી ભોજન પણ મળી રહેશે તું તારી રીતે પગભર ન થઈ જાય ત્યાં સુધી બધી જવાબદારી એમના માથે પિંકીના પપ્પા કચ્છના એક જાણીતા શહેરમાં ડોક્ટર હતા બધી રીતે સુખી હતા પણ જીદ પકડી હતી મારે ઈન્ડિયામાં નથી રહેવું કા ઓસ્ટ્રેલિયા જવું છે કા કેનેડા બેટા આ બંને દેશો માટે મારી ના છે પપ્પાએ શરૂઆતમાં વિરોધ કર્યો હતો ઓસ્ટ્રેલિયામાં ત્યાંના લોકો આપણા વિદ્યાર્થીઓ સાથે કરે છે છે કેનેડામાં ઠંડી ખૂબ પડે પણ પિંકીની જીદ આગળ પપ્પા ઝૂકી ગયા હતા ત્રણેક વર્ષમાં કેનેડામાં ગમે તે માણસ ગોઠવાઈ જતો હોય છે એવી માહિતી એમણે સાંભળી એટલે એમણે હા પાડી દીધી પછી તો કેનેડામાં હીરા કાકીનો દીકરો મનસુખ એના પરિવાર સાથે રહે છે એનું સરનામું અને ફોન નંબર પણ શોધી કાઢ્યા મનસુખ સાથે વાત કરી લીધી અને એક શુભ દિવસે મંગળ ચોઘડીએ પિંકી બહેન છોકરીમાંથી પંખી બની ગયા અને પછી ઉડી ગયા ફરર કરતા કેનેડાની દિશામાં મનસુખભાઈ ની પત્ની અને દીકરીએ ચોવીસ કલાક માં પોતાનો બતાવી આપ્યો હતું એની પણ શરમ ન રાખી પિંકી ભણેલી હતી ખૂબ સુરત હતી મેન સરવાળી હતી તેમ છતાં એ જાણે દેશમાંથી આવી ચડેલી કોઈ અભણ ગંદી ગમાર ગામડિયાળ હોય એવું વર્તન બધા એની સાથે કરવા લાગ્યા ચોથા દિવસે તો મનસુખ અંકલની તુંડ મિજાજી છોકરીએ સીધું પિંકીને જ પરખાવી દીધું યુ રસ્કિટ ઇન્ડિયન્સ હાઉ ડેર યુ થિંક ટુ કમ એન્ડ સ્ટે વિથ યસ યુ શુડ હેવ સમ ડિસેન્સી ટુ પિંકી ગભરાઈ ગઈ રૂમમાં જઈને એણે ઇન્ડિયામાં પપ્પાને ફોન કર્યો પપ્પા હું તો અહીં આવીને ફસાઈ ગઈ છું મનસુખ અંકલના વાઈફ તો ખૂબ જ જબરા છે અને દીકરી તો દાનવ પુત્રી હોય એવું વર્તન કરે છે મને જોઈને ડોળા તો એવા કચકચ આવે છે જાણે મને ઉપાડીને ઘરની બહાર ન ફેંકી દેવાની હોય હું શું કરું પપ્પા શું કહે હવે એમણે કહી દીધું બેટા પહેલી જે ફ્લાઇટ મળતી હોય એમાં બેસીને પાછી ઇન્ડિયા આવી જા પણ પપ્પા પિંકીના મનમાં જે વિચારોનું ઘમસાણ ચાલતું હતું તે હોઠ પર આવી ગયું અહીં આવવા માટે તમે જે ખર્ચો કર્યો એ ચાર જ દિવસમાં સાવ પાણીમાં ફેંકી દેવાનો હું ક્યાં પેઇંગ ગેસ્ટ તરીકે રહેવાનું શોધી કાઢું તો બે કલાકમાં પિંકીએ પછી જ એક ફોનના શકારાડા ઘુમાવી કાઢ્યા બધા ભારતીયોના જ ફોન નંબર્સ હતા પેઇંગ ગેસ્ટ તરીકે રહેવાના ભાવ સાંભળીને પિંકીના હાજા ગગડી ગયા હજુ કમાણીના તો ઠેકાણા ન હતા ત્યાં આવડા મોટા ખર્ચા કેવી રીતે પોસાય એ પણ પાછા કેનેડિયન ડોલર્સમાં ચોથા દિવસનો બપોર જ પડ્યો મનસુખ અંકલે નીચું માથું રાખીને કહી દીધું આઈ એમ સોરી બેટા તારે આજે જ આ ઘરમાંથી સાલ્યા જવું પડશે મને એમ હતું કે તને અહીં રહેવામાં વાંધો નહીં આવે પણ મારું આકલન ખોટું પડ્યું મારી વાત માને તો આજની રાત તું ગમે ત્યાં પસાર કરી નાખજે કાલે વિમાનમાં બેસીને પછી ગળામાં બાજેલો ડૂમો ખંખેરીને એ બોલી ગયા તારા પપ્પાને મળીને મારા વતી સોરી કહી દેજે બેટા મનસુખ અંકલ તો આટલું કહીને છૂટી ગયા પણ પિંકીની હાલત કફોડી થઈ ગઈ કેનેડામાં તો અંધારું વહેલું ઉતરી આવે કહેવાય ભલે નમતો બપોર પણ વાતાવરણ ભારતમાં રાતના દસ અગિયાર વાગ્યા હોય એવું થઈ જાય આવી ઠંડીમાં પિંકી એના બેગ બિસ્તરા સાથે રસ્તા પર આવી ગઈ ક્યાં જવું એ નક્કી ન હતું એ બસ અડા પાસે આવીને ઊભી રહી ગઈ એ વિચારતી હતી કોઈ સસ્તી હોટલમાં આજની રાત પસાર કરી નાખું પછી કાલે સવારે ફ્લાઇટની તપાસ ત્યાં જ એના કાન પર વાહનને બ્રેક લાગવાની શિશિયારી પડી એણે આંખો ઉઠાવીને જોયું તો ઘુમસિયા રોડ પર એક કાર ઊભી હતી સાવ એની પાસે જ ગાડીમાંથી એક પીઠ વયનો આદમી નીચે ઉતર્યો પિંકી કોણ છે ક્યાંની છે એવું કશું જ જાણ્યા વગર એણે બૂમ પાડી એ હું ઇઝ ધેર એટ ધીસ ઓડ અવર નીડ માય હેલ્પ પિંકી પહેલાં તો ડરી ગઈ પછી એને યાદ આવ્યું કે પોતે ભારતમાં ન હતી પણ વિદેશની ધરતી પર હતી ભારતમાં આવી અંધારી રાતે આવી સુમસામ જગ્યાએ કોઈ પણ અજાણ્યા પુરુષનો વિશ્વાસ ન કરાય પણ પરદેશમાં સાવ એવું નથી હોતું પુરુષ નજીક આવ્યો ત્યારે ઓળખાયું કે એ પણ ભારતીય જ હોવો જોઈએ એ પણ સમજી ગયો કે આ છોકરી ઇન્ડિયન છે એણે ફરીવાર પૂછ્યું કમિંગ ફ્રોમ ઇન્ડિયા યુ લુક લાઈક એ ગુજરાતી ગર્લ યુ હા પિંકીનું રુદન ગળામાં આવી ગયું ભાઈ તમે પણ ગુજરાતી છો હા બહેન હું અમદાવાદનો છું દસ વર્ષથી અહીં રહું છું તું ક્યાંની છે હું કચ્છની છું પિંકીએ એના શહેરનું નામ પણ જણાવી દીધું પહેલાંને શહેરનું નામ સાંભળીને રસ પડ્યો આઈ સી એ શહેર સાથે તો મારી લાઈફનું એક મીઠું સંભારણું જોડાયેલું છે ત્યાં એક ડૉક્ટર સાહેબ રહે છે બહુ ભલા માણસ છે ત્યાં ફિઝિશિયન તરીકે પ્રેક્ટિસ કરે છે એમનું નામ આજે પણ મને યાદ છે ડૉક્ટર અરે એ તો મારા પપ્પા છે પિંકી ઉછળી પડી હોટ તું એમની ડોટર છે હોટ એ પેજન્ટ સરપ્રાઈઝ બેટા તું અત્યારે તકલીફમાં લાગે છે તને મારી મદદની જરૂર છે પિંકી રડી પડી ગળામાં અટવાઈ રહેલું રુદન બહાર ઠલવાય પડ્યું એણે બધી હકીકત જણાવી દીધી પેલા પુરુષે કહ્યું બેટા રડ નહીં હું તને એક વાત કહું વર્ષો પહેલા જ્યારે હું ભારતમાં હતો ત્યારની વાત છે હું એક દવાની કંપનીમાં નોકરી કરતો હતો મેડિકલ રિપ્રેઝન્ટેટિવ હતો અમારું કામ જ એક શહેરથી બીજા શહેરમાં રખડવાનું અને ડૉક્ટરોને મળવાનું એટલે એમને અમારી કંપનીની દવાઓ વિશે ગુલાબી ચિત્ર દર્શાવીને વિનંતી કરવાની કે તમે આ આ જ દવાઓ લખજો એકવાર ભર ઉનાળામાં હું કચ્છના એક શહેરમાં મારી ફરજ બજાવી રહ્યો હતો બપોરના અઢી વાગ્યા હતા સવારના સા નાસ્તા પછી પેટમાં કંઈ પડ્યું ન હતું હું તારા પપ્પાનો કોલ પતાવવા પહોંચી ગયો સાહેબ થોડી વાર પહેલાં જ કન્સલ્ટિંગથી પરવારીને ઉપરના માળે એમના ઘરે લંચ માટે ગયા હતા પટાવાળાએ મને કહી દીધું પોણો કલાક બેસવું પડશે સાહેબ જમી રહ્યા છે હું લાછાર હતો મને ભૂખથી ચક્કર આવતા હતા પછી શું થયું ત્યાં જ ઉપરથી ડૉક્ટર સાહેબનો અવાજ સંભળાયો કનુ કોણ આવ્યું છે દવાની કંપનીમાંથી છોકરો આવ્યો હોય તો એને બેસાડી રાખીશ નહીં એને ઉપર મોકલી આપ હું ઉપર ગયો સાહેબ હજુ જમવાનું શરૂ જ કરતા હતા એમણે સમય જોયો મારો ચહેરો જોયો પછી આગ્રહ કરીને મારા માટે પણ થાળી પીરસાવી દીધી બેટા મારી કરિયરમાં મેં ડોક્ટરો તો ઘણા જોયા છે પણ આવો માણસ પહેલી વાર જોયો તું મારામાં વિશ્વાસ મૂકી શકે છે હજુ પણ તને શંકા હોય તો મને તારા પપ્પાનો ફોન નંબર આપ હું તારી સાથે તારી સામે જ વાત કરી લઉં એ પુરુષે કેનેડાની સુમસામ સડક પરથી કચ્છની ધરતી સાથે સંવાદ કરી લીધો પિંકીના પિતાએ દીકરીને કહ્યું બેટા તું આ માણસ પર વિશ્વાસ મૂકી શકે છે એની દાઢમાં આપણા ઘરનું અન્ન ભરેલું છે અને એના અવાજમાં કૃતજ્ઞતાનો રણકો સંભળાય છે તું એક બે દિવસ એના ઘરમાં રહી શકે છે પછી અહીં આવતી રહેજે એક બે દિવસ નહીં પણ પિંકી પૂરા છ મહિના સુધી પેલા અલાયદો રૂમ છા બ્રેકફાસ્ટ ગુજરાતી ભોજન કેનેડાની ક્રૂર ઠંડી સામે રક્ષણ આપી શકે તેવા ગરમ કપડા સારી જોબની તલાશ આવવા જવા માટે કારની સગવડ આ બધું જ એ પરિવારે પ્રેમથી પૂરું પાડ્યું પૂરા છ મહિના પછી પિંકી પાસે એટલી બચત જમા થઈ જેનાથી એ અલાયદા મકાનમાં રહેવા જઈ શકે જતી વખતે પિંકી આભાર માનવા લાગી તો પતિ પત્ની બોલી ઉઠ્યા બેટા અમે તો કશું જ નથી કર્યું તારા પપ્પાએ એક તદ્દન અજાણ્યા યુવાનને જે પ્રેમથી ભોજન કરાવ્યું હતું એનો બદલો અમે હજુ હજારમાં ભાગે પણ વાળી શક્યા નથી તને ગમે ત્યારે તકલીફ પડે તો તું આ ઘરને તારું જ સમજીને આવી જજે વિશ્યુ ઓલ ધી બેસ્ટ આ એક સત્ય ઘટના છે મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો thank you